હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે રોટલીવાળી ચિપ્સ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા ઠંડી બે નંગ રોટલી મેં લીધેલી છે. ચાટ મસાલો, કશ્મીરી મરચું એક ચમચી લીધેલી છે, નાની એક ચમચી, સંચર પાવડર, આમચૂર પાવડર અને ધાણા જીરું એક ટીસ્પૂન, સ્વાદ અનુસાર મીઠું. ચિપ્સને તળવા માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં તેલને ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રોટલીને તરી લેશું. આ સવારે નાસ્તામાં ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તેમાં તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને આપણે એકદમ કડક કરવાની છે અને ગોલ્ડન બ્રાઉન કરવાની છે મીડિયમ ગેસ ઉપર. તો આપણે આ રીતે એકદમ કડક અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય તો હવે આપણે આને ઉતારી લેશું. તો આપણે આ રીતે બધી રોટલીની ચિપ્સ તરી લીધી છે. આ થોડીક ઠંડી થાય ત્યારબાદ આપણે મસાલા કરીશું આમાં. આપણી ચિપ્સ ઠંડી થઈ ગઈ છે, તેમાં આપણે મસાલા કરી લેશું. આપણે આ રીતે અવાજ આવે તેટલી આપણે તરવાની છે અને એકદમ કડક કરવાની છે. તો આપણે સૌપ્રથમ કશ્મીરી મરચું એડ કરીશું અને સંચર પાવડર એડ કરીશું.
ત્યારબાદ આમચૂર પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ચાટ મસાલો એડ કરીશું. તો આપણે આ રેડી થઈ ગઈ છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી રોટલી ની ચિપ્સ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.